નમસ્કાર મિત્રો, તમારી આ યુટ્યુબ ચેનલ મેક ગુજરાતી ઇન્ફોર્મેશનમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારના આ સોશિયલ મીડિયાના યુગમાં આપણા મોબાઈલમાં, વોટ્સઅપ ગ્રુપમાં અને અનેક સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં એક મેસેજ ખૂબ જ વાયરલ થયો છે કે હવે રેશન કાર્ડ ધરાવતા દરેક લોકોને દર મહિને એક હજાર રૂપિયા મળશે. હવે પ્રશ્ન એ છે કે શું આ વાત સાચી છે કે પછી ફેક સમાચાર ફેલાઈ રહ્યા છે? આપણે આ આજના વિડીયોમાં જાણીશું આખું સત્ય. તો વિડીયો અંત સુધી જોવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનો બેલ આઇકોન દબાવી દેવો. તો વિડીયોની શરૂઆત કરીએ. શું છે વાયરલ દાવો? હાલમાં સોશિયલ મીડિયામાં એક મેસેજ ખૂબ જ ઝડપથી ફેલાઈ રહ્યો છે. રેશન કાર્ડ ધરાવતા તમામ લોકોને સરકાર તરફથી દર મહિને એક હજાર મળશે. કેટલાક મેસેજમાં પણ એવો પણ લખ્યું છે કે તમારું રેશન કાર્ડ છે તો તમારું ખાતું ચેક કરો, તમારા પૈસા આવી શકે છે. મિત્રો, આ મેસેજથી લોકોને ભારે ઉત્સુકતા અને અચંબો ઊભા થયા છે. શું છે હકીકત? આ મેસેજ સંપૂર્ણ રીતે ફેક છે. હાલ કેન્દ્ર સરકાર કે કોઈ રાજ્ય સરકારે આવી કોઈ યોજનાની સત્તાવાર જાહેરાત કરી નથી. દરેક રેશન કાર્ડ ધારકને દર મહિને એક હજાર મળશે. મેટા ફેક્ટ ચેક અને પીઆઈબી ફેક્ટ ચેકના અનુસાર આ માહિતી ખોટી છે. સરકાર તરફથી આવી કોઈ યોજના નથી જાહેર થઈ કે બધા રેશન કાર્ડ ધારકોને દર મહિને નક્કી રકમ આપવાની, એટલે આ ફેલાતા મેસેજ ફેક છે. મિત્રો, ક્યાંક સહાય મળે છે? હા, અમુક રાજ્યમાં ખાસ સહાય આપવામાં આવે છે, જેમ કે તમિલનાડુ, દુષ્કાળ કે તહેવાર સમયની ખાસ સહાય. રાજસ્થાન, મહિલાઓ માટે ખાસ નગદ સહાય. દિલ્હી, અમુક પરિવારો માટે ખાસ અનાજ યોજના. પણ દરેક રાજ્ય દરેક રેશન કાર્ડ ધારકને મહિને એક હજાર મળશે આવી કોઈ યોજના નથી. શું કરવું જોઈએ? સાચી માહિતી માટે સરકારની વેબસાઇટ જુઓ: H T T P S W W W dot P I B dot G O V dot in, H T T P S W W W dot ration card dot G O V dot in. ભ્રામક મેસેજ ફોરવર્ડ કરતા પહેલાં ફેક્ટ ચેક કરો. મિત્રો, પરિવાર અને ગામના લોકો સુધી સાચી માહિતી પહોંચાડો. મિત્રો, આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને કોમેન્ટમાં લખો, હું ફેક્ટ ચેક કરું છું. અને આવી જ સાચી અને સત્ય માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર.